નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. એક સંત મહાત્મા દરરોજ સત્સંગ વાર્તા કરે, એમની પાસે હજારો લોકો સત્સંગ માટે આવે. હવે કાયમની આ દિનચર્યા એમની, અને દરરોજ અનેક લોકોને એ સત્સંગ, ભગવાનના ચરિત્રો અને ખૂબ આવી રીતે વાતો કરી અને સમાજનું કેમ રૂડું થાય અને લોકો કેવી રીતે આ ભગવાનની તરફ જોડાય, બસ એક જ એમનો પ્રયાસ. હવે આ જે સત્સંગ વાર્તા જે ચાલુ હોય એમાં એક વ્યક્તિ એવો આવ્યો અને સંત મહાત્માને કહ્યું કે મહાત્માજી, તમે જે વાતો કરો છો, આ સત્સંગ કરો છો, તો દરરોજે દરરોજ આવી રીતે આ સત્સંગમાં આવવાથી શું ફેર પડે? તમે એક વાત કીધી એ હું ઘરે જઈને ભૂલી ગયો, તમે બીજી વાત કીધી એ ઘરે જઈને પાછો હું ભૂલી ગયો. આમ તમે મને વાતો કહેતા રહેશો અને હું ભૂલતો રહીશ, તો આમાંથી મને શું ફાયદો? તો કે આ સત્સંગનો આમાં કોઈ અર્થ સરતો નથી. આવું જ્યારે પેલા વ્યક્તિએ કહ્યું એટલે મહાત્માજીએ કહ્યું, તું જે વાત કરીશ એનો હું જવાબ તને ચોક્કસ આપીશ. તું કાલે અહીંયા આવજે, થોડું મારે અન્ય બીજું કામ છે એટલા માટે. એ વ્યક્તિ એ સંત મહાત્મા પાસે બીજા દિવસે ગયો, જોયું તો સંત મહાત્માએ કહ્યું કે થોડીક પાણીની જરૂર છે મારા આશ્રમમાં, તો એક કામ કર, બાજુમાં નાનકડું એક જે તળાવ છે એ તળાવમાંથી તારે પાણી ભરીને થોડું મારા માટે લઈ આવ ને. ત્યારે કહ્યું કે કંઈ વાંધો નહીં, લઈ આવ. તો કે પ્રભુ, એક મને વાસણ તો આપો. એટલે પેલા મહાત્માએ વાસણ માટે એક એને સુંડલો આપ્યો. હવે એ જે સુંડલો હતો એની અંદર એનું જે સુંડલાનો કાયમીનો ઉપયોગ એ પશુઓના જે છાણ છે એને ઉપાડવા માટે થતો, એટલે એની અંદર જે એક લીપણ થઈ ગયેલું અને એક સ્તર લાગી ગયેલું, જે અંદર છાણનું લીપણ થવાના કારણે એ વાંસનો બનેલો એ સુંડલો એ લઈ પેલો વ્યક્તિ ગયો. ત્યાં જઈ ઉપાડ્યું પાણી, જેવો એ આવ્યો ત્યાં પાછો થોડું ચાલે ત્યાં પાણી અંદરથી બધું નીકળી જાય. વળી પાછો ઉપાડ્યો, પાછું પાણી નીકળી જાય. આમ ઘણા બધા પ્રયત્ન કર્યા પણ પાણી અંદર રહે નહીં. અને પાછો એ મહાત્મા પાસે આવ્યો અને કહ્યું કે તમે કેવા મૂર્ખ છો, મને પણ મૂર્ખ બનાવો છો. તમે મને પાણી ભરવા મોકલ્યો હતો તો તમારે મને આવો સુંડલો આપવો જોઈએ, એની જગ્યાએ કોઈ અન્ય પાત્ર આપવું જોઈએ. તમે મને સુંડલો આપ્યો તો એમાં તે કંઈ પાણી રહેતું હશે?
તો કે મેં તને, મારે કોઈ પાણીની જરૂર નથી. કાલે તે મને એક પ્રશ્ન કર્યો હતો, તને યાદ છે? તો કે હા, મને યાદ છે. મેં તમને કહ્યું હતું કે ભાઈ સત્સંગ કરવાથી શું ફાયદો થાય અને આમાંથી કંઈ સાર સરતો નથી, એવું મેં તમને કહ્યું હતું. ત્યારે સાંભળ, તું જ્યારે સુંડલો લઈ અને પાણી ભરવા માટે ગયો ત્યારે સુંડલો કેવો હતો? એ તો છાણ પોદળાવાળો હતો, ખૂબ ગંધારો હતો, ખરાબ હતો. ત્યારે તે પહેલી વાર જ્યારે પ્રયત્ન કર્યો ત્યારે પાણી અંદર રહ્યું ના, થોડું ઘણું પાણી રહેતું હોય એવું લાગ્યું, પણ પેલું છાણ છે એ ધીમે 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 ધોવાતું ગયું, એમ પેલું લીંપણ છે એ જતું રહ્યું અને અંદરથી છિદ્રો છે એ ખુલ્લા થયા અને એના કારણે પાણી રહેવાનું સાવ બંધ થયું અને પછી તો એકદમ છિદ્રો ખુલ્લા થવાને કારણે પાણી અંદર રહેતું જ નહોતું. બસ હું તને એ જ કહેવા માગું છું કે પાણી રહેતું નથી, પણ આખરે એ સુંડલો તો કેવો થયો? ચોખ્ખો થયો, ધોવાણો, શુદ્ધ થયો. બસ સત્સંગ આ જ કાર્ય કરે છે કે તું અહીંયા આવે છે એ ભલે મારી વાત તને યાદ રહે કે ન રહે, તું ભૂલી જાય, પણ દરરોજના આવા સહવાસથી, દરરોજની આવે ભગવાનના શુભ ચરિત્રોની વાતો સાંભળવાથી તારું મન છે એ ધીરે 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 ધોવાય અને શુદ્ધ બને છે. જેમ પેલો સુંડલો શુદ્ધ થયો એમ તું પણ શુદ્ધ બની રહ્યો છે. હવે તને ખ્યાલ આવ્યો હશે કે સત્સંગની શું મહત્તા છે. કોઈ સારા વ્યક્તિનો સહવાસ, કોઈ સારા ભગવાનના ચરિત્રો સાંભળવાનો શું મહિમા હશે, હવે તને ચોક્કસ ખ્યાલ આવ્યો હશે. ખરેખર મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ હોય છે. આપણને એવું લાગે કે આનેથી આપણને શું ફેર પડવાનો, પણ ખરેખર જ્યારે આપણે કોઈ ભગવાન શુદ્ધ ચરિત્રોને સાંભળવાના પ્રયત્ન કરીએ, કોઈ સારી બાબતોને સ્વીકારવાનો પ્રયત્ન કરીએ, ત્યારે જ્યારે કોઈ આવા સારા વ્યક્તિની સાથે સહવાસ કરીએ, કાયમનો સહવાસથી આપણી અંદર એક એક સારી બાબતો, ગુણોનો વિકાસ થતો જાય અને આપણું મન જે મલિન થયું હોય એ પણ શુદ્ધ થતું જાય. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.